દુખદ સમાચાર સમાવી રહ્યા છે હિના લાભેશ્વર વિસ્તારમાં એક યુવકની હત્યા કરવામાં આવી છે સુરતના વરાછા વિસ્તારમાં લાભેશ્વર સોસાયટી પાસે ગઈકાલ રાત્રે એક હૃદયદ્રાવક ઘટના બની હતી માહિતી અનુસાર એક યુવક પર અજાણ્યા શખ્સોએ તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હતો પ્રાથમિક માહિતી મુજબ યુવકને પેટના ભાગે ચપ્પુ મારવામાં આવ્યો હતો જેના કારણે તે ગંભીર રીતે ઘાયલ થયો હતો ઘટનાની જાણ થતા જ તેને તાત્કાલિક સારવાર માટે નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો પરંતુ દુર્ભાગ્યવશ ટૂંકી સારવાર બાદ યુવકનું મોત નીપજ્યું છે આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે વરાછા પોલીસે આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈને હત્યાનો ગુનો નોંધ્યો છે અને તપાસ શરૂ કરી દીધી છે મહત્વની વાત એ છે કે પોલીસ આ હત્યાના સંબંધમાં બે જુનૈનલ બાળકોની ફરિયાદ કરી છે હાલ પોલીસ આ બાળકોની પૂછપરછ કરી રહી છે અને હત્યા પાછળનું કારણ જાણવાનો પ્રયાસ કરી રહી છે વરાછા પોલીસ સ્ટેશન કે વિસ્તાર મે જોની લાગેશ્વર ચોકી કે આસપાસ એક મર્ડરની ઘટના બની છે જેમાં એક 60-65 યર ઓલ્ડ મેલ કી હત્યા થઈ હ घटने का वारदात घटना की वारदात ऐसी है कि जानकी ज्वेलर्स के पास दो बाइक वाले जो एक बाइक पे सवार थे जो दोनों इनकी बहस हुई एक इस ओल्ड एज पर्सन के साथ और उस बहस के बाद उसके जानकी ज्वेलर्स के सौ मीटर के आगे इस दोनों जोवीनाइल ने चाकू मार के बाइक पे ही चाकू मार दिया उस अंकल को और उसके बाद इनको हॉस्पिटल में ले जाया गया और उनकी सारवर के दौरान इनकी डेथ हो गई वाराछा पुलिस स्टेशन ने तुरंत एक्शन लिया और दोनों को हमने पकड़ लिया है और उसपे हम आगे कार्रवाई कर रहे हैं के तहत प्राथमिक जानकारी के अनुसार ये पता चला है कि यहाँ पे जानकी ज्वेलर्स के पास कुछ टर्न लेते समय ओवरटेक करते समय कुछ बहस हुई थी और उस बहस के खुन्नस में आके इन दोनों जुबेनाइल ने चाकू मार दिया वृद्ध आदमी के ऊपर